આવતો નહીં હવે ડેડકા. ભાઈ, આપણે બે ત્રણ જણા છોકરા છો ને, બધું ભેગું કર્યું. તમારે તમે આરામ કરો મહારાજા. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય મહારાજા અહીંયા મસરૂ ન આવવા દો. મસરૂ તો હું પણ માછલું ન આવવા દઉં. બાપા સીતારામ ધૂન મંડળ તતાણા એમના તરફથી અગિયારસો એક રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ, ઘણું આપે બાપા સીતારામ. અમે એક રૂપિયો નો દી, બધા ખાનદાની છે. તમે આરામ કરો મહારાજા, અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય મહારાજા અહીંયા માછું ન આવવા દઉં, મસરૂ ન આવવા દઉં, હું જીવડા ભલે આવે. તમારી રજા સિવાય મસરૂ નો અંદર આવવા દઉં, માછું ન આવવા દઉં. અને કોઈ પણ કદાચ મહારાજા તમારી રજા સિવાય મેં કોઈ દી અંદર આવવા દીધા અને કોઈ પણ આવશે એટલે હું પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓ my God, તો માછું બદલે માછું આવ્યું. પધારો બેનડીઓ. હું આવ્યા હું આવ્યા
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા? તમારે ઘેર નળ નથી આવતા?
બાપુએ નળની લાઈન તો આપી છે, પણ નળ ચાલુ કરીએ ને તો નકરી હવા આવે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે છે, પાણી નથી આવતું?
હા, નહીં.
હવા આવે છે?
આવે ક્યારે?
હા, શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવા ઉદાસ ના હિસાબે. જો પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જજો, બહુ દેતરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
અમારે જરાય ડેકેરો કરવો જ નથી, પણ તમારા ઘરમાં જે ડંકી છે ને કાઢી નથી નાખું.
એટલે કાઢ નાખવાનું છે તો
ઈ ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ઓ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
હા,
કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી હોય એનો ડબલો ભગવી દે.
હજી તમે મગાવશો
અમને થોડી ખબર હતી ચોમાસાના હિસાબે અમારા રાજમાં ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે ક્યાંથી પાણી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી વોટરપ્રૂફ નહીં, પાવર ડેમ છે.
અમે ભર લઈ મોટરે. કેમ?
ચાલુમાં ડયો ઉડી જાય.
એમ હારું, આજનો દેવેડામાંથી ભરી લે.
આજનો દેવાડામાંથી ભરી બહુ દેખેરો નહીં કરતા.
ભલે.
હા હા બોલો.
સાંભળો, હું ઉતાવળ છે તમારે રાજમાં જવાની?
રાત થોડું રેઠું રે.
બાપુ તો આરામ કરે, ત્યાં શું કામ છે?
બાપુ આરામ કરે પણ ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માઈક ઉડાડો.
હા હા
સાંભળો, જો મારી સખી સહેર અમારી જાય પાણી ભરવા આવ્યું છે,
હા હા.
એ રાસ રમવાનું છે.
હે,
અમારે અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવાનું છે?
હા,
રમો નહીં, મારા બાપનું શું જાય?
તમારે રમવું પડે ને અમારે ભેગું.
મારે થોડું રમાય.
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
તો
કાલ સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
ઘડીક વાર રમતો તે નગરમાં ખબર પડી જાય.
આ નગરમાં ખબર પડી જાય.
કેમ?
સીસી કેમેરા મૂક્યા.
એટલા બધા ઈ કેમેરા ભલે હોય તો તમારે રમવાનું જ છે.
હા, અમારે નો રમાય, મહારાજાનો હુકમ હોય તો જ રમાય. ખબર છે? રમો રાસ.
એટલે તમારે ક્યાંય જવાનું નથી, આમ રમવાનું છે અમારે ભેગું.
અડો માં મહારાજાને ખબર પડી જાય તો રજા આપી દે, તમે રાસ રમો અને હું જોઉં.
રજા આપી દે તમારે ભેગા હોય.
નહીં નહીં, અમારા રજવાડામાં ઠીક છે, તમે રાસ રમો, હું જોઉં.
એટલે તમારે જોતું નથી, રમવાનું છે.
અડો માં, અરે મહારાજાને ખબર પડી જાય, સમજતા નથી તમે.
તો એક કામ કરો, મહારાજાને તે ઉઠાડીને પૂછી આવો, જાઓ.
હું હું પૂછું
હું ઘડીક વાર રાસ રમું કે નહીં એમ
તો મહારાજા કહે તો રમો. પૂછતો
પૂછી આવો.
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો છે. બે ઘાસના ઘૂમરા મારી લઉં.
અરે નહીં પ્રધાનજી.
નહીં મેળ આવે.
ખીજાણા.
બાપુ કાશી નીંદરમાંથી જાગી ગયા.
ભલે કાચી નીંદરમાંથી જાગી ગયા, તમારે અમારી ભેગું રમવાનું છે, રમવાનું છે ને રમવાનું છે.
નથી રમવાનું, નથી રમવાનું અને નથી રમવાનું.
એવું નહીં હાલે.
અરે મહારાજાને ખબર પડી ગઈ હોય તો અહીંથી રજા આપી દે.
પણ કોક દી તો અમારી ભેગા તમે રમો, તમને ખબર પડે તમે કેવા રાસ રમો એમ.
એ મહારાજાનો હુકમ નથી, નકર હું બે ઠુમકા મારી લે.
પણ આ બધાય કયુંના રાહ જોઈને બેઠા, ઈ કે પ્રધાનજી રાસ ને ઈ જ અમારે જોવા છે. જોવા છે ને ભાઈ? જો
એ વાત સાચી છે, પણ અમારે નોકરીનો સવાલ હોય.
કેમ?
અરે મહારાજાને ખબર પડી ગઈ તો રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા વહી આવજો ને.
ના ના, અમારા રજવાડામાં હાઈ ક્લાસ છે.
ના ના, વહી આવજો. અમથાય અમારે ત્રણેય બહેનો ને એકેય ભાઈ નથી.
હે, મૂળ ભાંગી નાખ્યું. એક કામ કરો, તમે રાસ રમો અને હું જોઉં.
તમને તો રમાડવાના જ છે.
નહીં, અમારે નો રમાય, તમે રાસ રમો.
એવું નહીં હાલે.
અડો માં મહારાજાને ખબર પડી જાય, મને રજા આપી દે ને તમે મારી દિવાળી બગાડશો.
તો અમે રાસ રમી તમે જોહો.
હા
સારું લ્યો.
હા, એ તો ઠીક છે.
હા,
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા, આ બેન આવ્યો એને હજુ જ કરે, ઈ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે? ઈ બેન નાનેથી મૂંગા છે, નાનેથી મૂંગા છે.
એમ
ઈ બેન
મૂંગા છે.
મૂંગાય છે ને બેરાય છે, સમજે નહીં, સાંભળે નહીં.
રામ રામ, જોવો તો ખરા, ભગવાનની કળા તો જોવો, કેવી કારીગરી કરી પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. આવ મૂંગા છે
એ મૂંગી છે પણ મૂંગી ભાષામાં સમજે બધું.
હે?
હા,
હમ.
એમ ન કહેવાય, એને હાનમાં સમજાવવી પડે.
તો આનમાં આ ઓ લાલા, આવ મેમરી કાર્ડ સોટતું લાગે.
હા,
હે, સાડા થાપવા
સાણા થાપવાનું નથી કેતી, રાસ રમવાનું કે છે.
તો કેમ? આ એક મિનિટ, એક મિનિટ, એક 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 મિનિટ, એક મિનિટ, ઝપટ કરે કેમ? યોનીજી
અબ્બા ચબ્બા ડબ્બા
આબા જાબા જાબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા
રકમ રકમ
અને બિસ્કિટ ખાવું લાગે
ખાવાનું નથી કેતી, તમને પગમાં લાગ્યું એમ કે છે.
તો લાગે જ ને, ધક્કો માર્યો તો ન લાગે? અબો જબો જબો. શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
હે, કેટલામ દેવી?
રોયા દેવાની નથી, એનું નામ દેવી છે.
તો What is name દેવી?
હા, દેવી.
હારું હારું, રાજ હો. બાપુ, આપણા રાજમાં દેવી આવી.
હા પ્રધાનજી.
હે.